દિલ્હીમાં ભીષણ આગની બે ઘટનાઓમાં સાત બાળકો સહિત 10ના મોત. બેબીકેર હોસ્પિટલમાં ઓક્સિજન સિલિન્ડર ફાટતા આગ લાગી. હોસ્પિટલ ઉપરાંત નજીક આવેલી બેંક, દુકાન અને બે બુટીક સુધી આગ ફેલાઈ. 12 બાળક રેસ્ક્યુ કરાયા, પાંચની સ્થિતિ ગંભીર. દિલ્હીના વિવેક વિહારમાં બાળકોની એક ખાનગી હોસ્પિટલમાં આગ લાગતા સાત બાળકોના મોત નીપજ્યા હતા. રાત્રે 11:30 કલાકે બેબી કેર હોસ્પિટલમાં લાગેલી આગ બાદમાં ઇમારતના અન્ય ભાગોમાં ફેલાઈ ગઈ હતી. આગ લાગતા જ ફાયર સ્ટેશનની 16 વાહનને આગ બુઝાવવા માટે તૈનાત કરવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બે માળની બિલ્ડિંગમાં ઓક્સિજન સિલિન્ડર રાખવામાં આવ્યા હતા, જેમાંથી કેટલાક સિલિન્ડર વિસ્ફોટ થયો હતો, જેને કારણે સમગ્ર ઇમારતમાં આગ લાગી હતી, જ્યારે ભારે નુકસાન પણ થયું હતું. આગ અને વિસ્ફોટને કારણે હોસ્પિટલની આસપાસ આવેલી બેંક અને દુકાનમાં પણ ભારે નુકસાન થયું હતું. ફાયર સ્ટેશનના અધિકારીએ જણાવ્યું હતું કે આ સમગ્ર ઘટનામાં હોસ્પિટલ, બે બુટીક, એક બેંક અને દુકાનનો હિસ્સો પણ લપેટમાં આવી ગયો હતો. આ સમગ્ર ઘટનામાં હોસ્પિટલમાં સાત બાળકોના મોત નીપજ્યા છે, જેને કારણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દુઃખ વ્યક્ત કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જ્યારે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે સમગ્ર ઘટના માટે જે પણ લોકો જવાબદાર હશે તેમને છોડવામાં નહીં આવે અને આકરી કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.